શ્રી ભીડભંજનજી હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ પાસે, Nadiad ખાતે ગૌરી વ્રત કરતી દીકરીઓને જાગરણના દિવસે આ વિનામૂલ્યે આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું. તારીખ 23મી જુલાઈ 2024 મંગળવારના રોજ સાંજે 6 કલાકે આ વિનામૂલ્યે આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું.
શોર્ટમાં જ જવા જાણકારી આપવાની એટલે પબ્લિકને ખબર પડે કે આ મૂર્તિ કેટલી.
મારું નામ સચિન પંચાલ છે. હું શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, જે નવા બસ સ્ટેન્ડ Nadiad ખાતે આવેલું છે, તેનો સેવક તરીકે કામ કરું છું. આ મંદિર 140 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની સામાજિક સેવાઓ ઘણી બધી ચાલે છે. આ મંદિરની અંદર દર શનિવારે અલગ અલગ પ્રકારના દાદાને શણગાર કરવામાં આવે છે અને સુખડીનો ભોગ લગાવવામાં આવે છે. અને આ ગૌરી વ્રત જે અત્યારે પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે દીકરીઓનો, એની અંદર અમે લોકોએ એક દિવસ મહેંદી મૂકી આપી, એક દિવસ 250 દીકરીઓને સૂકા મેવાની કીટનું અર્પણ કર્યું કે જે લોકો જરૂરિયાતમંદ દીકરીઓ છે એ લોકોને અર્પણ કર્યું. બાકીના પાંચે પાંચ દિવસ દીકરીઓને અમે સૂકો કેળાની વેફર અને ચીકી અને ફ્રૂટીનું વિતરણ કર્યું. અને આજ રોજ જાગરણના પવિત્ર દિને કે જે દીકરીઓનો આજે છેલ્લો દિવસ છે, જાગે, એ લોકોને એનર્જી જોઈશે, એના માટે અમે લોકોએ આજે આઈસ્ક્રીમનું વિતરણનું કાર્યક્રમ કર્યું છે. અને આવતીકાલે દીકરીઓને ઉપવાસ છૂટવાના છે, ત્યારે સાંજે 5:30 કલાકે અહીંયા દીકરીઓ જે પણ બી આવશે એ બધી દીકરીઓને અમે પાણીપુરી બેસાડીને જમાડીશું. એને જમાડવાનો શબ્દ એના માટે વાપરું છું કે છોકરીઓ જે આટલા 5 દિવસ મોડું જે કોરું પડી ગયું હોય એના માટે ટૂંકમાં ટેસ્ટી અને અનલિમિટેડ પાણીપુરી આપશું. આજે આઈસ્ક્રીમ વિતરણના કાર્યક્રમની અંદર બાદશાહમાંથી આવેલા, cns ન્યૂઝમાંથી આવેલા શ્રી કુંજીલભાઈ પણ બી એમના હાથે વિતરણ કરવામાં આવ્યું અને ઇન્ડિયા ન્યૂઝમાંથી પારુલબેન પણ બી આજે હાજરી આપી અને તેઓના હાથે આજે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું. જય શ્રી રામ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.